સમાજમાં મોટું થવું હોય ને રામ જેવું જીવન બનાવવું હોય ને, ભગવાન રામનો એક નિયમ હતો કે પોતાના વડીલોએ જ્યારે જ્યારે જે જે આજ્ઞા કરીને ભગવાન રામ કોઈ દિવસ એક શબ્દ સામે નથી બોલ્યા. તુલસીદાસજીની આખી રામચરિત માનસ વાંચી લ્યો, વાલ્મીકીજીનું રામાયણ વાંચો. અને રામાયણ ખાલી વાલ્મીકીજીની એકની નહીં, 18 પ્રકારની રામાયણ, 18 વ્યક્તિઓએ રામાયણ લખી છે. એમાં કાક ભૂસુંડી રામાયણ આવે, આનંદ રામાયણ આવે, વાલ્મીકી રામાયણ આવે, રામચરિત માનસ તુલસીદાસજીનું, એવી 18 પ્રકારની રામાયણ છે. પણ એક પણ રામાયણમાં એવું ક્યાંય નથી લખ્યું દશરથ રાજાએ વનમાં જવાનું કીધું, ભગવાન રામ જરા ક્યાંય હામું બોલ્યા હોય. બસ વડીલોની મર્યાદા કેવી રીતે જાળવવી આ રામના જીવનમાંથી શીખાય. જ્યારે વિશ્વામિત્ર મુનિની આજ્ઞા થઈ કે તમે પણ મારી સાથે મિથિલાપુરીમાં ચાલો, ભગવાન રામ કહે કઈ વાંધો નહીં ગુરુદેવ, એમ જ કરશું. રામ અને લક્ષ્મણ વિશ્વામિત્ર મુનિની સાથે મિથિલા તરફ જવા નીકળ્યા. માર્ગમાં જતા ગૌતમ ઋષિનો આશ્રમ આવ્યો. ગૌતમ ઋષિના આશ્રમની અંદર ભગવાન રામને લઈને ગયા. વિશ્વામિત્રજી કહે કે રામ, એક પથ્થર બતાવ્યો અને આ પથ્થરને જોઈને કહ્યું કે રામ, તમારો ચરણ આ પથ્થર ઉપર પધરાવો. જ્યારે વિશ્વામિત્ર મુનિની આજ્ઞા થઈ, ગૌતમ ઋષિના આશ્રમમાં જઈ અને પથ્થર ઉપર જેવો ભગવાન રામે પોતાનો ચરણ પધરાવ્યો, ભગવાન રામના ચરણની રજનો સ્પર્શ થયો અને પથ્થરમાંથી એક સુંદર કન્યા, સુંદર યુવતી, ગૌતમ ઋષિના પત્ની અહલ્યાજી પ્રગટ થયા. ભગવાન રામના ચરણની રજ પ્રાપ્ત થઈ, અહલ્યાજી શ્રાપમાંથી મુક્ત થઈ ગયા. ભગવાન રામે રામની સામે નમસ્કાર કરીને કહ્યું, પ્રભુ, તમારા ચરણની રજથી આજ હું શ્રાપમાંથી મુક્ત થઈ ગઈ. ભગવાન રામ કહે કે અહલ્યાજી, તમારો પતિવ્રતા ધર્મ ખરેખર મહાન છે. આ તો ઇન્દ્રના ષડયંત્રના લીધે તમને શ્રાપ થયો. તમારા પતિવ્રતા ધર્મથી હું પ્રસન્ન થયો છું. માંગો, શું વરદાન જોઈએ? કહે પ્રભુ, બસ હવે બીજું કંઈ નથી જોતું, પણ હું એટલું માંગુ છું, દરેક જન્મમાં બસ મારું મન તમારા ચરણોમાં લાગેલું રહે, મારા જીવનમાં તમારી ભક્તિ થાય અને પ્રભુને છોડીને મારું મન બીજે ક્યાંય ન જાય એવું માંગુ છું. અહલ્યાજીને વરદાન આપી અહલ્યાજીને શ્રાપમાંથી મુક્ત કરીને ભગવાન રામ લક્ષ્મણજીને વિશ્વામિત્ર મુનિની સાથે મિથિલાપુરીમાં આવ્યા. ગુરુદેવ આવ્યા એટલે જનક રાજાએ નિવાસ માટેની સુંદર વ્યવસ્થા કરી હતી. રાત્રિના વિશ્રામ કરી સવારનો સમય થયો અને બરાબર સ્વયંવરના દિવસે વિશ્વામિત્ર મુનિ સવારમાં સંધ્યા વંદન કરી અને રામને કહ્યું કે રામ, તમે જાઓ ને મારી પૂજા માટે અહીંયા બાજુમાં જ પુષ્પ વાટિકા છે, ત્યાં સુંદર સુંદર પુષ્પો ખીલે છે. આ પુષ્પ વાટિકામાંથી મારા માટે ફૂલ લઈ આવો, પુષ્પ લઈ આવો.
ગુરુદેવની આજ્ઞા થઈ એટલે ભગવાન રામ લક્ષ્મણજીની સાથે પુષ્પ વાટિકામાં પુષ્પો લેવા આવ્યા. અને આ બાજુ સીતાજીનો સ્વયંવરનો દિવસ હતો, એટલે જે દિવસે લગ્ન થતા હોય ને એ દિવસે કન્યા છે ને એ પોતાના કુળદેવીની પૂજા કરવા માટે જાય. અને આજે પણ તમારા ઘરમાં જ્યારે લગ્ન થાય ને, લગ્ન થાય ત્યારે આપણે ઘેર પણ આપણા કુળદેવીની પૂજા આપણે બધાય કરીએ, પણ કેટલાને ખબર છે કુળદેવીની પૂજા થાય છે કે નથી થતી? મંડપ રોપણ થાય ને એટલે માંડવો રોપીને ગોરબાપા જે ગણેશ સ્થાપન કરે ને રૂમમાં, પછી આ ગણેશ સ્થાપનની પાછળ ગોરબાપાએ દિવાલમાં ઓલા ચાંદલા કર્યા હોય, કર્યા હોય ને? કેટલા લોકોએ જોયા છે કે ખાલી કંકોત્રીમાં ભોજન સમારંભ જ જોવો છો? આ મંડપ રોપણ થઈ જાય પછી ગણેશ સ્થાપનની પાછળ દિવાલમાં જે ચાંદલા કરેલા હોય ને, ગોરબાપા ચાંદલા કરીને જાય એટલે આપણને એમ થાય ગોરબાપાએ રંગોળી બનાવી. અને એમાંય દિલીપભાઈ હવે તમારે પૂછી પૂછીને ચાંદલા કરવા પડે, બાકી લગ્ન પછી અમને પાછા ફરિયાદ કરે, કેમ કે નવા નવા કલર કર્યો હોય ને ઘરમાં, અને એમાંય ચાંદલા કરીને જાય એટલે પછી પાછા લગ્ન પૂરા થાય ને ઉત્થાપન કરવા જાય ને એટલે પછી ફરિયાદ કરે કે તમે તો દિવાલ બગાડી નાખી બાપુ. પણ હવે આ દિવાલ બગાડવાની વિધિ નથી, એની અંદર જે ચાંદલા કર્યા હોય એ માતૃકાનું સ્થાપન કહેવાય. એની અંદર 23 શક્તિઓની પૂજા થાય. એ 23 શક્તિઓમાં એક તમારા કુળદેવી માતાજી પણ હોય. અને શાસ્ત્રનો નિયમ છે કે જે ઘરની અંદર આ 23 માતૃકાઓ, 23 શક્તિઓ જેની ઉપર પ્રસન્ન થાય ને એના ઘરમાં સારો પ્રસંગ આવે. તો ત્યારે જ નહીં, અત્યારે હોતે આપણે આપણા કુળદેવીની પૂજા કરીએ જ છીએ.